ધોમધખતી ગરમીના પ્રકોપ વચ્ચે અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. રાજ્યમાં ચાર દિવસ સુધી ગરમીથી રાહત નહીં મળે. જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમાં છવ્વીસ મે સુધી રાજ્યમાં ગરમીનો પ્રકોપ રહેશે. તેમાં કેટલાક ભાગોમાં તાપમાન છેતાલીસ ડિગ્રી જવાની શક્યતા છે. તેમજ રાજ્યમાં છવ્વીસ મે બાદ ગરમીમાં ઘટાડો થશે. કેટલાક ભાગોમાં તાપમાન ચાળીસ ડિગ્રી નીચું જવાની શક્યતા છે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં વંટોળ સાથે વરસાદની શક્યતા છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તેમજ પચ્ચીસમી અઠ્ઠાવીસ મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસાની શક્યતા છે. અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થશે. સાતમી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાની શક્યતા છે. રાજ્યમાં છવ્વીસ મે સુધી આકરી ગરમી રહેશે. જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આગામી છવ્વીસ મે બાદ ગરમીમાં ઘટાડો થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી અને કોઈ કોઈ ભાગમાં ચાળીસ ડિગ્રી નીચું જવાની શક્યતા છે.